પાદરાના મુજપુર પાસે આવેલા ગંભીરા બ્રિજ અકસ્માતની આ દુર્ઘટના, જેમાં 10થી વધારે લોકોના મૃત્યુની માહિતી, ઘણા બધા લોકો ઇજાગ્રસ્ત છે. ઇજાગ્રસ્ત સોનલબેન પઢિયાર કે જેઓને એસએસજી હોસ્પિટલ લાવવામાં આવ્યા છે, તેઓ ત્યાંની જે ઘટના ઘટી તે વર્ણવી રહ્યા છે પોતાના શબ્દોમાં, કેવી રીતે આ સમગ્ર ઘટના ઘટી અને 10થી વધારે લોકોના મૃત્યુ નિપજ્યા. સોનલબેન પઢિયાર કે જેઓ પોતે ઇજાગ્રસ્ત થયા છે આ બ્રિજ તૂટવાને લઈને, સાથે જ જે મૃતકો છે તેઓના પણ પરિવારજનો એસએસજી હોસ્પિટલ આવી રહ્યા છે અને Media સમક્ષ માહિતી આપી રહ્યા છે.
હા બેન, શું નામ છે તમારું? ક્યાંથી ક્યાં શું બનાવ બન્યો?
મારું સોનલબેન રમેશભાઈ પડિયાર, દરિયાપરા અમારે રહેવાનું ઘર. ત્યાંથી અમે નીકળી અને બગદાણા બાપા સીતારામ માટે દર્શન માટે જતા હતા ઘરની ગાડી લઈને. દર સાલ જઈએ છીએ અમે બગદાણા. કાલ ગુરુ પૂનમ છે એટલે આ કાલે ગુરુ પૂનમને તમે આજે જઈએ તો 2 દિવસ રોકાઈને કાલ સાંજે સુધી આવી જઈએ.
શું આજે શું બનાવ બન્યો સવારે તમે જતા હતા?
જે અમારી જગ્યા છે ને એ આગળ આ બાજુ ટ્રક આવી અને અમારી ગાડી આવી, એ વચ્ચે વચ્ચે ટ્રક પુલ બેસી ગયો પાણીમાં. આજે પૂનમ એટલે જ્યારે પાણી વધારે તે અમારી ટ્રક બેઠી ને જોડે ને જોડે અમારી ગાડી બી બેઠી, એટલે ગાડીના પૈડા પડ્યા ને અમારી આગળના ભાગ ઉપર પડ્યા. પેલો ડ્રાઈવર દબાઈ ગયા અને પાછળનું અધ્ધર થયું. તે મેં હેરેન નીકળી અને નીકળી પછી કિનારે રહીને બધા જોવા લાગ્યા. 5 મિનિટ પછી તે મેં મદદ માગવા માગી, કારણ કે મારું બાળક મય, મારા ઘરવાળા મય બધા, એટલે હું તો મદદ માગું જ ને. તે હું મદદ માગ્યા કરી તો એ બધા આવી રીતે વિડીયો ઉતાર્યા કર્યા. કલાક સુધી સાહેબ કોઈ આવ્યું નહીં. કલાક સુધી, કલાક પછી નાવવાળા આવ્યા મને બહાર કાઢી અને દવાખાના મોકલી.
તમે અહીંયા કઈ રીતે આવ્યા પછી?
હા,
અહીંયા હોસ્પિટલમાં કઈ રીતે આવ્યા?
108ની ગાડીમાં મને લાયા પાદરા, પાદરાથી પછી અહીંયા આવ્યા.
અચ્છા. ને સારવાર અહીં કેવી મળી રહી છે?
સારી મળે.
હું અત્યારે મારા ફેમિલી છે, હોય થાય મારા. જ્યારે મેં જોયું કે આ બનાવ બન્યો ત્યારે હું દોડી ગયો 7 કિલોમીટર. પણ જ્યારે આ રજૂઆત તો કેટલાય વર્ષથી ચાલે છે અને કેટલાય Media દ્વારા બતાવવામાં આવ્યું છે કે બ્રિજ બનાવો, પણ કોઈ એક્શન લીધેલું નથી. સરકાર એવું પણ કે એપ્રુવ થઈ ગયું, પણ કોઈ એક્શન લીધું નથી. જ્યારે આ બનાવ બન્યો ત્યારે લોકો એક્શન લેવા માટે ત્યાં આવી દોડ્યા છે, પણ એ આખું ફેમિલી ખતમ થઈ ગયું છે. ખાલી એક જ એક ફેમિલીમાંથી બચ્યો છે.
ફેમિલીની અંદર 7 જણા હતા, નાના છોકરા પણ એ એક્સપાયર થઈ ગયા છે. ટોટલ અમારા એક્સપાયર 6 જણ એક્સપાયર થઈ ગયા છે ફેમિલી.
ઠીક છે, આપ શામાં બેસીને ક્યાં જઈ રહ્યા હતા ફેમિલી પૂરું?
मैं वो जा रहा था बगदाना। हाँ, बगदाना सुबह 7:30 बजे वो गाड़ी निकली और बगदाना जा रहे थे यात्रा के लिए, और ये हादसा हुआ।
બગદાણા जा रहे आपको कैसे चला, आपको कैसे पता चला ये हादसा ऐसा हुआ?
मेरे को पता है, वीडियो देखा मैंने, तब मैं दौड़ के गया कि मेरा फैमिली है तो बचाने लगे, उधर गया था मैं सुबह।